ખેડૂતો હેરાન પરેશાન છે, આર્થિક રીતે પાયમાલ થઈ રહ્યા છે, સરકાર કોઈ કાર્યવાહી નથી કરતી. ખેડૂતનો દીકરો હવે ખેતી કરવા કે ખેડૂત બનવા માંગતો નથી એવી સ્થિતિનું નિર્માણ છે. ભાજપના મળતિયાઓ ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, ખેડૂતોનું શોષણ કરી રહ્યા છે. ખેડૂતો હેરાન પરેશાન છે, આર્થિક રીતે પાયમાલ થઈ રહ્યા છે, સરકાર કોઈ કાર્યવાહી નથી કરતી. સરકારી જે ટેકાના ભાવે ખરીદી થાય છે એમાં પણ ભાજપના મળતિયાઓ ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, ખેડૂતોનું શોષણ કરી રહ્યા છે. મગફળી ખરીદીમાં જે રીતે ભ્રષ્ટાચારના આક્ષેપો થયા, મગફળીના ગોડાઉનમાં જે રીતે થાનમાં આગ લાગી ને મોટા પ્રમાણમાં મગફળીનો નાશ થયો, બળીને ખાખ થઈ ગઈ. ગુજકો માસોલ દ્વારા જે ખરીદીમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એ બાબતે ભાજપના ધારાસભ્ય અરવિંદ લાડાણી દ્વારા જાહેરમાં આક્ષેપો કર્યા છે કે આમાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર છે, ગેરરીતિઓ થઈ રહી છે. એ જ રીતે વિરમગામમાં ડાંગરની ખરીદીમાં જે લોકો સંડોવાયેલા છે, જે ભ્રષ્ટાચારમાં ગેરરીતિમાં સંડોવાયેલા લોકો સાથે ભાજપના નેતાઓના ફોટોગ્રાફ જાહેર થયા અને ખેડૂતોએ રેલી કાઢીને ગાંધીનગર સુધી આવવું પડે છે. એનો સ્પષ્ટ મતલબ છે કે સરકાર દ્વારા ટેકાના ભાવે જે ખરીદી કરવામાં આવે છે એમાં વ્યાપક ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, ગેરરીતિ થઈ રહી છે અને એમાં પણ જે ભાજપની આંતરિક ગેંગવોર છે એના ભાગ સ્વરૂપ એના નેતાઓ જાહેરમાં નિવેદન કરીને એને પુરવાર પણ કરી રહ્યા છે. ત્યારે આ ભ્રષ્ટાચાર ડામવામાં સરકાર નિષ્ફળ રહી છે એવી પણ મેં આજે રજૂઆત કરી છે. સાથે સાથે ગુજરાતમાં ડેરી ઉદ્યોગ સાથે જોડાયેલા 30 લાખ જેટલા પશુપાલક પરિવારો છે. આજે પશુપાલકો જે મહેનત કરે છે એના પ્રમાણમાં એના દૂધના ભાવ નથી મળતા, એનું દાણ મોંઘું થયું છે, ઘાસચારો મોંઘો થયો છે, પાણીને બધું જ મોંઘું થયું છે. ત્યારે એવા સમયમાં સરકાર પાસે અમે માગણી કરી છે કે ગુજરાતમાં જેટલા પશુપાલકો છે, જે સહકારી સંસ્થાઓમાં દૂધ ભરે છે, એ પશુપાલકોને પ્રતિ લીટર 5 રૂપિયા જેટલી ઓછામાં ઓછી સબસિડી સરકાર જાહેર કરે એવી આજે માગણી પણ કરી છે. આજે ગુજરાત વિધાનસભામાં કૃષિ સહકાર માહિતી વિભાગની જે માગણીઓની ચર્ચા ચાલે છે એ ચર્ચામાં ભાગ લેતા ભારતીય જનતા પાર્ટીની ડબલ એન્જિનની સરકાર અને છેલ્લા 3 દાયકાનું ભારતીય જનતા પાર્ટીનું ગુજરાતમાં જે શાસન છે એ ખેડૂત અને ખેતી વિરોધી રહ્યું છે. સરકારની નીતિઓને કારણે, સરકારની નિયતને કારણે અને બજેટની ફાળવણીને જોતા એટલું ચોક્કસ કહી શકાય કે આ શાસનમાં ખેતી ને ખેડૂત બંને બરબાદ થઈ રહ્યા છે. આજે વેપારીનો દીકરો વેપાર કરવા માગે છે, ડૉક્ટરનો દીકરો ડૉક્ટર બનવા માગે છે, પણ ખેડૂતનો દીકરો હવે ખેતી કરવા કે ખેડૂત બનવા માગતો નથી એવી સ્થિતિનું નિર્માણ છે. વારંવાર કુદરતી આફતો આવે છે, અતિવૃષ્ટિ આવે અને એના કારણે ખેડૂતો પાયમાલ થાય છે. સમયસર એને કોઈ પણ જાતની રાહતો મળતી નથી. અને બીજી બાજુ જે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના બંધ કરી દેવામાં આવી ત્યાર પછી ગુજરાતમાં કોઈ પણ પાક વીમા યોજના અમલમાં નહીં હોવાને કારણે જ્યારે જ્યારે કુદરતી આફતો આવે, ખેડૂતોને નુકસાન થાય ત્યારે એને પૂરતા પ્રમાણમાં રાહત કે મદદ મળતી નથી. એટલે આજે અમે સરકાર પાસે માંગણી કરી છે કે સરકાર પોતાના બજેટમાં પાક વીમા યોજના તાત્કાલિક રીતે ચાલુ કરે. એ જ રીતે ખેડૂતને ભાઈઓ ભાઈઓને લડાવવાવાળી, છેડા પડોશના ઝઘડા કરાવવાવાળી અને મોટા પ્રમાણમાં જમીન કૌભાંડો માટે જવાબદાર એવો જે જમીન રીસર્વે, જમીન માપણીની કાર્યવાહી આખા ગુજરાતમાં થઈ રહી છે, એની સામે મોટા પ્રમાણમાં વાંધાઓ આવ્યા છે. ખેડૂતોનો સતત એની સામે વિરોધ છે. જમીન માપણી રદ કરવી જોઈએ એવી માગણી સાથે ખેડૂતો સંઘર્ષ કરી રહ્યા છે. ત્યારે એ ખેડૂતોની માગણીને પણ અમે આજે દોહરાવીને સરકાર પાસે માગણી કરી છે કે ખોટી જમીન માપણીને તાત્કાલિક રદ કરવામાં આવે અને સરકારી સર્વેયરો દ્વારા જમીન માપણી કરાવવામાં આવે એવી માગણી પણ કરી છે.